જીઆરસી બધા ભાઈઓ બહેનોને પહેલાં તો રમેશભાઈ શિયાળનો ખૂબ જ ધન્યવાદ, નૈના દીદીનો ધન્યવાદ કે જે લોકો મને આવીને મળ્યા.
જય આરસી.
મારી જિંદગીમાં એમ માનો કે આરસીએમ આવ્યા પછી મને નવી જિંદગી મળે, નવી જિંદગી મળે એટલે માનો કે કેવી જિંદગી ખરાબ હશે. બે હજાર તેરથી દવા ચાલુ, નામી ડૉક્ટર ડૉક્ટર ગોળવકર સાહેબ, ભાવનગર સાહેબ બધા ઓળખતા હશે, ગોળવકર સાહેબ, ડૉક્ટર જીલન મહેતા, પછી વિદ્યાનગરમાં ડૉક્ટર દિદેશ શાહ મગજના ડૉક્ટર, એટલા મગજના આવ્યો ખાલી હાથ પકડવાના આઠસો રૂપિયા લે. એને મને એવું કીધું તમારે આખી જિંદગી આઠ ટેબ્લેટ સવારે, આઠ ટેબ્લેટ બપોરે અને આઠ ટેબ્લેટ સાંજે, આખી જિંદગી લેવી પડશે દીદી, આમાંથી એક ટેબ્લેટ તમે ઓછી નહીં કરી શકો. જો તમે જે દી ઓછી કરી તેથી સમજો તમારે મહિનો કે બે મહિના સુધી એડમિટ મારી ત્યાં રહેવું પડશે કે. પછી મેં આ રમેશભાઈ શિયાળ, નૈના દીદીને મારા ઘરે બોલાવ્યા. પછી મેં એમની સાથે જાણી અને આજે હંડ્રેડ પર્સન્ટ પ્રોડક્ટ વાપરું અને બીજાને સજેસ્ટ કરું. દર મહિને પચીસ હજાર પીવી આમાંથી કરું છું. અને એવા કેટલા બહેનો છે જેને હું સજેસ્ટ કરું છું, જે કેટલા બહેનોની તકલીફ દૂર કરી છે. બહુ જ બધા
તમારી તમારી જે તકલીફ હતી આઠ ગોળી, એમાં ઓછી થઈ કે?
સાવ બંધ. બે હજાર તેરથી લઈને આજે બધા ડૉક્ટરને મળી આવી. ડૉક્ટર દિદેશ શાહની મુલાકાત કરી, જીલન મહેતાની મુલાકાત કરી, ગોળવકરની મુલાકાત, બધા ડૉક્ટરની મુલાકાત કરી. બે હજાર ત્રેવીસને દસમા મહિનામાં જોઈન થઈ, છ આઠ મહિના અનાજ ખાધું, મને ફાયદો થયો. એટલે મેં કીધું બીજાને બોલાવવા પડે. પછી મારા ડૉક્ટર પાસે ગઈ, ડૉક્ટર કે દીદી કેમ હમણાં આવતા નથી? મેં કેમ તમારી ફી ઓછી થઈ ગઈ સાહેબ? મેં કીધું હું નથી આવતી તો ફી ઓછી થઈ ગઈ. મેં કીધું હું ખાસ સ્પેશિયલ મારા રિપોર્ટ કરાવવા ગઈ હતી, મારે મને જે તકલીફ ઓછી થઈ ગઈ એટલે મને એમ થયું કે મારા બધા રિપોર્ટ મારે કરાવી લેવા જોઈએ કે ભવિષ્યમાં પાછું આ આ મુશ્કેલીમાં આપણે ફસાઈ નહીં. કેવી હું બીમારીમાં ફસાઈ ગઈ જે હું બોલી પણ ના શકું એવી બીમારી. મેં માનો કે ટીબી એટલે મુસીબતનું ઘર, ટીબી એટલે મુસીબતનું ઘર. એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વખત ઉથલો માર્યો હતો. કેટલી વખત? ત્રણ વખત. એટલે આ જીવન એની દવા તમારે ગોળવકર સાહેબ કે બંધ નહીં થાય. જમી ન શકું, વીસ રૂપિયાની એક ટેબ્લેટ આવે એસિડિટીની, રોજની આઠ ટેબ્લેટ ખાઈ જાઉં. કેટલી? આઠ. અને એક બે નહીં, બોક્સને બોક્સ મંગાવું ભાવનગરથી. એક બોક્સ ખાલી છે એટલે બીજો ઓર્ડર કરી દઉં ખાલી, કે મારી તબિયત ખરાબ જ નહીં, માથું દુખે, પગ દુખે, કે એક બીમારીની પાછળ તમને પચાસ બીમારી આવશે, એકને કાઢશો નહીં તો પચાસ બંધ નહીં થાય, આવવાનું ચાલુ જ રહેશે. એટલે હંડ્રેડ પર્સન્ટ આ બધી આજે એક પણ ટેબ્લેટ મેં નથી ખાધી, મારી બધી દવા બંધ છે અને પૈસા પણ ઘણા બચી ગયા છે. મારા ઘરમાં એક વર્ષની અંદર મેં ઘરમાં શું નથી કરાવ્યું એનું વર્ણન નથી કરી શકતી અહીંયા તમને હું. એટલી બધી વસ્તુ મેં મારા ઘરમાં પણ કરાવી, વર્ણન નથી કરી શકતી. અને જે ભાઈઓને આપણે કહેવા જઈએ ને કે આ સારી કમ સરની વાત બરાબર છે કે સારું, આપણને એમ કે તમારી નોન નોન કંપની છે, પણ હકીકત જ્યારે સમજણ પડશે ને તો વાર લાગી જશે, સમજણ પડશે ને ત્યાં વાર લાગી જશે. જો વહેલા જાગી જશું તો આપણે ને આપણી પેઢીને બચાવી શકશું. જે આરસી.
વાહ વાહ.